જય માતાજી મિત્રો, હું મુન્નાભાઈ પરમાર, ત્રાપજ મહાકાળી માના ઉપાસક. એવા મિત્રો, શ્રાવણ મહિનો પૂર્ણ થયા બાદ સરસ મજાનો ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, આ મહિનો જે છે એ પિતૃના મોક્ષ માટેનો મહિનો છે. તો પીપળે પાણી રેડવાથી અને કીડિયારું પૂરવાથી અને ગૌ માતાને ઘાસ નાખવાથી અને કૂતરાઓને રોટલો નાખવાથી અને ભૂખ્યાને જમાડવાથી અને નાના નાના બાળકોને જમાડવાથી અને નાની નાની બાળાઓને રાજી કરીને, એટલે કે એની ગોરણી, અને મિત્રો તુલસીમાના ક્યારે પાણી રેડવાથી અને પાણીયારે દીવો કરવાથી અને આપણે નજદીકનો દરિયો પડતો હોય, જ્યાં મહાદેવનું સ્થાન હોય, તેવા નકળીન છે, ગોપનાથ છે, સિદ્ધનાથ છે, એવા દરિયાની અંદર પિતૃ નિમિત્તનું શ્રીફળ મૂકવાથી અને પાણીયારે દીવો કરવી ત્યારે આ એક મંત્ર બોલવાનો કે માતૃદેવય ભવ, પિતૃદેવય ભવ. અને તુલસીમાં એ આપણે પાણી રેડવા જાવી ત્યારે જે લોટો હાથમાં હોય અને લોટો આપણે પાણીનો રેડવી ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ આટલું વસ્તુ કરવાથી આપણા પિતૃને મોક્ષ મળે છે અને પિતૃની કૃપા હંમેશા માટે તમારા ઉપર વરસતી રહે છે. અને આ બધું કરવાથી કે તમારા પિતૃ જે છે તે એટલા બધા રાજી થાય છે કે એ મોક્ષને પ્રાપ્ત થાય છે. અને મિત્રો, શ્રાવણ મહિનામાં તો મહાદેવનું આપણે ભજન કર્યું હોય, પણ એમનું ભાદરવા મહિનામાં પણ ભજન થાય. આટલી વસ્તુ મેં તમને કીધી, એ કરવાથી એની પાછળ તમને કાંઈ ખબર ન પડતી હોય તો ખાલી એક રુદ્રાક્ષની માળા લઈને હાથમાં રાખી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરવા. અને હા મિત્રો, આટલું કરવાથી મેં તમને કીધું એમ કે તમારા પિતૃ હર હંમેશની માટે તમારા ઉપર કૃપા વરસાવે છે. અને બીજું મિત્રો કે ભાદરવો મહિનો સરસ મજાનો ચાલુ થઈ રહ્યો ગયો છે, ત્યારે એવા રૂડા રામદેવપીર બાપાની નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, ત્યારે રામદેવપીર બાપાનું થાય એટલું ભજન કરવાનું. ત્યારે રામદેવપીર બાપા વિશે મારે બે કડી જ્યારે ગાવી હોય ત્યારે રણુજા વાળો મારી કલેજાની કોર, પોકરણ વાળો મારી કલેજાની કોર. એ લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો પીર પોકરણ વાળો, રણુજા વાળો મારી કલેજાની કોર, પોકરણ વાળો મારી કલેજાની કોર. લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. હા તો મિત્રો, વિરમદેવના વીર કહેવાય, સગુણાબેનના વીર કહેવાય, ડાલીબેનના વીર કહેવાય, લાસુબેનના વીર કહેવાય અને મીણનદેવીના બાળ કહેવાય અને નેતલદેવના ભરથાર કહેવાય અને મારા ને તમારા બાપ કહેવાય એવા 12 બીજના ધણી હિન્દવા પીરના જ્યારે નવરાત્રિ ચાલુ થઈ રહી હોય ત્યારે પહેલાં તો મારા તરફથી, મારા પરિવાર તરફથી, Chel Chabilo Gujarati તરફથી અને જય હો ગ્રુપ તરફથી બધા મારા મિત્રોને, બધા મારા ચાહકોને જય રામાપીર, જય માતાજી. અને રામાપીર બાપા તમને બધાને હર હંમેશને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી મારા દિલથી હું પ્રાર્થના કરું છું રામાપીર બાપાને. તો જય માતાજી, જય રામાપીર, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને ચાલુ ચાલુ સારી સારી કોમેન્ટ કરજો. તો આજે ધાર્મિક વિડીયો છે મિત્રો, તો આવા અવારનવાર વિડીયો હું લાવતો રહીશ. તો મિત્રો, જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય માતાજી મિત્રો.